નમસ્કાર, હું છું પ્રિયા અને તમે જોઈ રહ્યા છો જનતા કી જાણકારી ન્યૂઝ. નજર કરીએ આજના સમાચાર.
અમરેલી પાસેના કેરીયાનાગસ ગામે શ્રી રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ ગયો. અમરેલી નજીક આવેલ કેરીયાનાગસ ગામે નવું રામજી મંદિર બનાવવામાં આવ્યું. આ મંદિર અંદાજે 1.25 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે. કેરીયાનાગસ, સુરત, મુંબઈ, નાશિક, અમદાવાદ, રાજકોટ વસતા સહદાતાશ્રીઓ તેમજ ગ્રામજનોના સાથ સહકારથી મિની અયોધ્યા ધામ હોય તેવું આબેહૂબ મંદિર નવનિર્માણ થયેલ છે. તે મંદિરમાં શ્રી રાધાકૃષ્ણ, શ્રી રામ દરબાર, નાગેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 1/11/25 કારતક સુદ 11 શનિવારથી શરૂ કરવામાં આવી હતી. તારીખ 4/11/25ને મંગળવારે પ્રતિષ્ઠાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આરતી, મંત્રોચ્ચાર, પુષ્પાંજલિ, ક્ષમા પ્રાર્થના, આરસી વચન વિધિવત સંપન્ન થઈ હતી. આ પ્રતિષ્ઠામાં શાસ્ત્રી પદે શ્રી નિકુંજ દાદા જોશી કેરિયા નાગસવાળાએ વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી. 3 દિવસ ગામ ધુવાડા બંધ, બપોરેને સાંજે સમૂહ પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ દિવસના પ્રસાદના દાતા શ્રી મુકેશભાઈ શંભુભાઈ દસલાણીયા, સમૂહ ભોજનના બીજા દિવસના દાતા શ્રી મૂળ વતન કેરિયાનાગસ, હાલ સુરત રહેતા શ્રી પરસોત્તમભાઈ ગોવિંદભાઈ નાકરાણી તેમજ શ્રી નાનજીભાઈ કાનજીભાઈ બોદર. ત્રીજા દિવસે સમૂહ ભોજનના દાતા શ્રી કેરિયાનાગસ ગ્રુપ સુરત તરફથી રાખવામાં આવ્યું હતું. તારીખ 3/11/25ને સોમવારે કેરિયાનાગસ ગામનું પ્રખ્યાત શ્રી નેજાધારી રામા મંડળનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમમાં શ્રી કિશોર ધૂન મંડળ, નવરાત્રી યુવક મંડળ, શ્રી નેજાધારી રામા મંડળ તેમજ સમસ્ત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સાથ સહકાર આપી આ પાવન શુભ પ્રસંગને ધામધૂમપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો હતો. દાતાઓશ્રીઓના સન્માન કરવામાં આવ્યા હતા તેમજ કેરિયાનગર, સુરત, અમદાવાદ, રાજકોટ ભણતા વિદ્યાર્થીઓના પણ સન્માન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના એલાઉન્સર માહીના લોક સાહિત્યકાર શ્રી કેશુભાઈ ગાંગડિયા ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 4/11/25ના બપોરના મૂર્તિ પ્રતિષ્ઠા પૂર્ણ કર્યા બાદ મહાઆરતીઓના દર્શન કરી પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. ભગવાનના દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. સૌએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી એમ એક યાદીમાં જણાવાયું છે. રિપોર્ટ Rasik Vegda.
મારું નામ કેશુભાઈ ગાંગડિયા, કેરિયાનાગર લોક સાહિત્યકાર તરીકે લોકો મને ઓળખે છે. અને કેરિયા ગામની અંદર રામજી મંદિર આખા ગામના સહકારથી અને સુરત, મુંબઈ, બરોડા, નાસિક જેવા સિટીમાંથી અનેરો આનંદ મળ્યો, સહકાર મળ્યો અને જાણે મિની અયોધ્યા હોય એવું રામજી મંદિર સુંદર બનાવ્યું. અને 3 દિવસ સુધી ધુવાડાબંધ ગામનું ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી અને અમેરિકા, કેનેડા, આ ઓસ્ટ્રેલિયા બધેથી શુભ શુભકામના મળી છે અને ધર્મના કામ કાયમ માટે આવા ને આવા ગામડાઓની અંદર અવિરત રહે એવી ખૂબ બધી શુભેચ્છાઓ આવી છે. અને રામજી મંદિર 1.25 કરોડ રૂપિયાના ખર્ચે બન્યું છે. વાલા મિત્રો, આ દેશ છે એ શ્રદ્ધા, વિશ્વાસ ને ધર્મનો દેશ છે, એટલા માટે દરેક ગામની અંદર રામજી મંદિર હોવું એ તો જરૂરી છે વાલા મિત્રો.